જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મહાભારતમાંથી કોઈ સજ્જન વ્યક્તિ દ્વારા કાઢી લીધેલા મોતી સમજવા જેવા, મતલબ મહાભારતના જેમ કે પાંચ લાખ શ્લોકના, હે પાંચ લાખ શ્લોકના મહાભારતનો જે સાર છે, હે માત્ર એ નવ મોતીમાં આપણે સમજી લઈએ. કોઈ ચતુર, સુજાણ, બુદ્ધિશાળી, વિવેકી વ્યક્તિ દ્વારા મહાભારતની અંદરથી આ વીણી વીણીને ગોતી અને આપણી સમક્ષ રજૂ કર્યા છે. મિત્રો, છેલ્લે સુધી ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર? જો તમે હિન્દુ હો કે કોઈ પણ હોય, તમે સ્ત્રી હોય કે પુરુષ હોય, તમે હે ગરીબ હોય કે મોટા તવંગર હોય, તમે દેશમાં હોય તોય ભલે, તમે વિદેશમાં હોય તોય ભલે. હવે જો શોર્ટકટમાં કહીએ, ટૂંકમાં કહીએ, જો તમે માણસ હો તો બરાબર આ મહાભારતના જે નવ મોતી અમૂલ્ય છે, હે મહાભારતમાંથી આ વીણેલા નવ મોતી જે છે તે અમૂલ્ય છે. મિત્રો, સાંભળો ધ્યાનપૂર્વક. નંબર એક, સંતાનોની, પોતાના સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો. જેમ કે કૌરવો, એના પિતા ધૃતરાષ્ટ્રે બાળકો ઉપર અંકુશ ન રાખ્યો, હે, અને છૂટા છોડી દીધા, તો શું એની દશા થઈ? બરાબર. હવે નંબર બે, બીજું મોતી, તમે ગમે તેટલા બળવાન હોય પણ તમે જો અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર, શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. જેમ કે કર્ણ, પહેલું જ છલકપટ તો કર્ણે પોતાના ગુરુ પરશુરામ સાથે કર્યું હતું. ખોટું બોલીને ગુરુ દીક્ષા લીધી હતી, છલકપટ કરીને ગુરુ દીક્ષા લીધી. તો છલ કપટ કરીને જે મિત્રો ગુરુ દીક્ષા લે ને ત્યાંથી જ અધર્મની શરૂઆત થઈ જાય છે. હે, પછી એ વિદ્યા કામ નથી આવતી. અંતકાળે યુદ્ધના મેદાનમાં કર્ણ આ વિદ્યાને ભૂલી જાય છે. બરાબર. અને અધર્મને સાથ આપ્યો, કારણ કે દુર્યોધન એ અધર્મના પક્ષમાં હતો અને કર્ણએ પણ એ અધર્મનો પક્ષને સ્વીકાર્યો અને અંતે એનું મૃત્યુ થયું. બરાબર. નંબર ત્રણ, ત્રીજું મોતી, સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ નોતરે. જેમ કે અશ્વત્થામા, હે, અશ્વત્થામા જે હતો, અશ્વત્થામા, એને શું કર્યું હતું? હમ ગર્ભમાં બાણ ન માર્યું? કેટલું છલકપટ, હે, કારણ કે એનો દુરુપયોગ કર્યો એને. નંબર ચાર, ચોથું મોતી, ક્યારેય પણ કોઈને એવા વચન ના આપો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. જેમ કે ભીષ્મ પિતા. ભીષ્મ પિતાએ આપી દીધું હતું ને વચન દુર્યોધનને, હે? પછી અધર્મીઓ એને ફસાયો અને પછી ભીષ્મ પિતાને અધર્મીઓની સામે સમર્પણ કરવું પડ્યું. તો જોયા જાણ્યા વગર, વિચાર કર્યા વગર મિત્રો જેની તેની સાથે જોડાઈ ન જશો. બહુ સમજવા જેવી વાત છે આ મહાભારત. હવે પાંચમું જે મોતી છે તે સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચાર્યોના સથવારે અંતે સર્વનાશનો ઉતરે છે. સંપત્તિ, શક્તિ, સત્તા, હે, એ સંખ્યાનો જો તમે દુરુપયોગ અને દુરાચાર્યોનો સથવારો તો અંતે સર્વનાશ ન ઉતરે છે. જેમ કે દુર્યોધન. દુર્યોધનનું નામ જ એવું છે, ધનનો દુરુપયોગ દુરુપયોગ કર્યો એ દુર્યોધન. પોતાની સંપત્તિ, શક્તિ, સત્તાનો, હે, બધાનું ધન જ છે ને. જ્ઞાન પણ એક પ્રકારનું ધન જ છે, એ ધનનો પણ દુરુપયોગ ન કરાય. અત્યારે તો જ્ઞાનને વેચવા માંડ્યા છે માણસો અને ખરીદવા કેટલા આવી જાય ચેલીઓ ચેલા. તો આ મિત્રો સર્વનાશનો ઉતરે છે. હવે છઠ્ઠું જે રતન છે અંધવિશ્વાસ, અર્થાત સ્વાર્થ, અંધાંધ, વિતાંધ, હે, મદાંધ, જ્ઞાનાંધ, મોહાંધ અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નો તરશે. હે, અંધ વ્યક્તિ જેને જ્ઞાન નથી, જ્ઞાનહીન છે, વિવેકહીન છે, સ્વાર્થમાં જે આંધળો બનેલો છે. વિતાંત, જે પૈસા પાછળ આંધળો બનેલો છે, ગમે એમ કરીને પૈસા મેળવી લો છલકપટ કરીને. મદાંત, પોતાના અહંકારમાં જે આંધળો બની ગયો છે. જ્ઞાનાંધ, જેને પોતાના જ્ઞાનનો અહંકાર થઈ ગયો છે. મોહાંધ, જે સંપૂર્ણપણે મોહમાં આંધળો થઈ ગયો. અને કામાંધ, જે કામા અગ્નિમાં આંધળો બની ગયો છે. હે, આવા વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન કોઈ દિવસ ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ ન થશે. જેમ કે ધૃતરાષ્ટ્ર સ્વયં ચક્ષુ પ્રજ્ઞા હતા, સુરદાસ હતા, અંધ હતા, એ અંધ એ જ અજ્ઞાનતા, એવાના હાથમાં સોંપી દીધું શું રાષ્ટ્ર. શું થયું? સત્યાનાશ કરી નાખ્યો. હે, પોતાના બાળકોનો બધાયનો. સાતમું મોતી, નંબર સાત, વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજયી થશો. જેમ કે અર્જુન, ધનુર્વિદ્યા પૂર્ણ હતી, હે, ધનંજય ધનુર્ધારી, પૂર્ણ બાણ વિદ્યાનો માહિર હતો, પરંતુ વિદ્યાની સાથે સાથે વિવેક હોવો પણ ખૂબ જ જરૂરી છે. વિદ્યાની સાથે જો તમારી પાસે વિવેક હશે તો અવશ્ય તમારી જીત નિશ્ચિત છે, જેમ કે અર્જુન. બરાબર છે? હવે આઠમું જે મોતી છે એ છે, જો બધા સમયે બધી બાબતોમાં છળ કપટથી તમે બધે બધી બાબતમાં દરેક વખત સફળ નહીં થાઓ. કારણ કે બધા સમયે બધી બાબતોમાં છળકપટથી તમે બધે બધી બાબતમાં કદાપી સફળ નહીં થઈ શકો. જેમ કે મામા શકુની ઘણી જગ્યાએ સફળ થયા, પણ બધી બાબતોમાં સફળ નથી થયા. હે, બધાને નાશ કરાવી નાખ્યો ને સફળતા એને ન મળી. ત્યાં છલકપટ કરીને, એ જુગાર રમાડીને પાંડવોનું બધું જીતાવી લીધું. હે, દુર્યોધનને આપી દીધું બધું જીતીને, છલકપટ કર્યું ને.
તો મિત્રો, છલકપટ છે ને, એ ક્યારેક એ છલકપટમાં સ્વયં આપણે પોતે પણ ફસાઈ જાય છે, ધ્યાન દેજો. એટલે છલકપટથી દૂર રહેજો. હવે મેં નવમું અને છેલ્લું જે મોતી છે, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. હે, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો ને તો વિશ્વની કોઈ પણ શક્તિ, કોઈની તાકાત નથી તમારો એક વાળ પણ વાંકો કરી શકે. જેમ કે યુધિષ્ઠિર, હે, તમામ એની અંદર ગુણો હતા. એટલા માટે મિત્રો, સત્યનો રસ્તો પકડજો, સત્યના રસ્તે ચાલજો, અધર્મને કોઈ દી સાથ આપતા નહીં, ધર્મના પક્ષમાં રહેજો. ધર્મ અને અધર્મને ઓળખવા માટે પહેલાં વિવેક તમારો જગાડજો. શું સાચું છે, શું ખોટું છે, એના ઉપર નિરીક્ષણ કરો, જાણો, જોવો ને પછી એને માણો. આંધ્રે આંધ્રા ન ચોંટી જતા. હે, આપણા સંતોનો શું શ્લોક છે, આપણા વેદોનો શું શ્લોક છે, આપણા શાસ્ત્રોમાં બધી જગ્યાએ કહેવામાં જ આવ્યું છે ને, સર્વે ભવંતુ સુખિન સર્વે સંતુ નિરામયા. મતલબ કીડીથી કુંજર સુધી દરેક જીવો પ્રત્યે પ્રત્યે પ્રાર્થના કરો કે હે પરમપિતા પરમાત્મા, દરેકને સુખ શાંતિ આપજો. આને કહેવાય છે સંત. બરાબર? તો જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.